કાજલબેન, એક પ્રશ્ન એવો છે કે બધાય અમે સાઠ વર્ષના થઈ ગયા છીએ, તો સાઠ વર્ષ પછી લાઈફમાં ફેમિલી સાથે કેવી રીતે જીવવું જોઈએ, એના માટે કંઈ અમને આઈડિયા આપો અને ગાઈડ કરો.
જી જી સાઠ વર્ષ સુધી જે કર્યું હોય ને એ ન કરવું, અટકી જવું બસ. હું માનું છું આમાં બધું આવી જાય છે. ગુસ્સો કર્યો હોય તો ન કરવો, પૈસા કમાવા સિવાયનું કંઈ ન કર્યું હોય તો ન કરવું, સલાહો આપી હોય તો ન આપવી, સ્વયં સાથે સમય વિતાવવાનો પ્રયાસ કરવો, કારણ કે હવે સમય ઓછો છે. મરીઝ સાહેબે બહુ જ સરસ કીધું છે કે જિંદગીના ચા રસને પીવામાં કરો જલ્દી મરીઝ. એક તો ઓછી મદિરા અને બીજું ગળતું જામ છે. જામ ગળવા માંડે સાઠ વર્ષ પછી. ટિકિટ કન્ફર્મ ક્યારે થાય ખબર નહીં, બાકી ટેબલ પર મુકાઈ જાય, જોતા રહેવું. આઉટ ઓફ સૂટકેસ બેગો પેક કરી રાખવી. અને બેગો પેક કરવાની મજા એ છે સાહેબ કે હું અહીંયા રાજકોટ આવવાની હું તો મારે જે બે જોડી કપડાં જોઈએ એટલા જ લવાય, આખું વોર્ડરોબ ન લવાય. એટલે સાઠ પછી જ્યાં જવાનું છે ને ત્યાં જે જરૂર છે ને એટલું જ પેક કરજો, આખું વોર્ડરોબ નહીં કરતા. એક કાકા કાકી જતા હતા ક્યાંક, એરપોર્ટ પહોંચ્યા તો કાકાએ કહ્યું કે કંઈ રહી નથી ગયું ને? તો કાકીએ કહ્યું કે ફ્રીજ લીધું હોત તો સારું થાત. તો કાકાએ કીધું કે ફ્રીજ કેમ? તો કાકીએ કીધું એરપોર્ટ તો પહોંચી ગયા પણ ટિકિટ પાસપોર્ટ બધું ફ્રીજ પર છે, એટલે ફ્રીજ નહીં લેવાનું, એના પર પડેલી ટિકિટ ને પાસપોર્ટ લેવાના. આપણું કન્ફ્યુઝન એ છે કે આપણે પાસપોર્ટ ટિકિટ લેવામાં પેલું ફ્રીજ જોડે ઘસડીએ છે, નહીં ઘસડવાનું. જી હર્ષદભાઈ,
કાજલબેન, તમને બધી જગ્યાએ જાઓ છો અને જુદા જુદા ઓડિયન્સને મળો મળો છો અને એ તમને સાંભળે છે, તમને કઈ જાતનું ઓડિયન્સ વધારે ગમે?
મને અહીંયા આજે જે ઓડિયન્સ મળ્યું ને ખરેખર એવું મને ક્યાંય નથી મળ્યું ને આવું હું બધે કહું છું. આ છે ને ડેસ્ટિની જેવી વાત છે, તમારી પાસે પસંદગીનો અધિકાર નથી. ઓડિયન્સ શ્રોતા ઓડિયન્સ વક્તા પસંદ કરી શકે છે, વક્તા ઓડિયન્સ પસંદ ન કરી શકે. એ ચોઇસ જ નથી આપણી પાસે. એટલે ચોઇસ કરવાને બદલે હું એવો પ્રયત્ન કરું કે હું મારા ઓડિયન્સને એડ્યુકેટ કરું, એ એ લેવલ પર લઈ આવું જ્યાં હું વાત કરી રહી છું.
બધા નકામા છે, કોઈ કંઈ સમજતું નથી, એનો કોઈ મતલબ નથી. એ સમજે ત્યાં સુધી એને લાવવાનું કામ હું માનું છું એક વક્તા કરે છે અને એ કરતા રહેવું જોઈએ. We, we should upgrade our own audiences. We should upgrade them to a level where we want to talk. એવું થઈ શકે તો સારું, અને ન થઈ શકે ને એમ જ થાય કે નથી જ સમજતા, તો થોડા નીચા ઉતરીને જોક્સ મારવામાં પણ કંઈ વાંધો નથી. ધીમે ધીમે હસતા હસતા પણ પોતાની વાત કહી જ શકાય છે. દરેક વખતે જ્ઞાનની જ વાતો કરવી એવું કંઈ નથી. ઘણી વખત એવું લાગે, એવો એવી સમજણ પડી જાય કે મજા કરવા આવ્યા છે. જેમ કે લગ્નમાં મને ઘણા લોકો બોલાવે, હું પહેલાં જ કહી દઉં કે લોકો પાર્ટી કરવા આવ્યા, લેક્ચર સાંભળવા નથી આવ્યા. છતાં એમ કે ના, તમે આવો, લગ્ન વિશે વાત કરો, લગ્ન જીવન વિશે વાત કરો. હવે જે બે જણા પરણવાના છે એને ટ્રોઝો સિવાય કોઈ ચીજમાં રસ નથી. એ પેલી એકબીજાની મહેંદી જોતા હોય ને એમને એમની એમનું પોતાનું વિશ્વ અત્યારે એટલું બધું અદ્ભુત છે કે એને આ બધું શું બધું મગજમારી, આ કાજલબેનને મમ્મી પપ્પાએ બોલાયા છે, હવે બેસો અહીંયા આગળ, એનાથી વધારે એમને કોઈ રસ નથી. અને બાકીનું જે ઓડિયન્સ આવ્યું છે ચાલીસ પચાસની ઉપરનું, એને હવે લગ્ન જીવન વિશે ટિપ્સ આપીને કાંઈ ફાયદો નથી, એણે ગૂંચવી કાઢ્યું છે. હવે ગૂંચવાયેલા કોકડાને કેમ ઉકેલવું એ વિશેની ટિપ્સ હોય તો જુદી વાત છે. એટલે બે આખા જુદા ઓડિયન્સ છે. એક એવું ઓડિયન્સ છે કે જેનું જીવન શરૂ થવાનું છે, એક એવું ઓડિયન્સ છે કે જેણે ઓલરેડી બધું લીપી પૂતીને ખતમ કરી નાખ્યું. હવે આ બેને એક વાત કેમ કરવી હર્ષદભાઈ? એટલે પછી એમાં લગ્ન જીવન ઉપરની વાતો એવી રીતે કહેવી કે પેલાને આપણી વાત સમજાય ને જે જેણે ગૂંચવ્યું છે એ ધીમે ધીમે છેડા ખોલવાની ટ્રાય કરે કે આમાં ક્યાંક ખુલે છે આપણાથી. એટલે એ તો જેવું ઓડિયન્સ. પણ મને બેઝિકલી જે મજા આવે છે એ છે કે મારી સામે બેઠેલા જેટલા પણ લોકો, કોઈ વાર હજાર હોય, કોઈ વાર આઠ હજાર હોય, હમણાં એક લેવા પાટીદાર કાર્યક્રમમાં એટ થાઉઝન્ડ પીપલ, પણ એ આઠે હજારની સોળ હજાર આંખો તમારી સામે જોતી હોય અને તમે જે કંઈ કહી રહ્યા છો એમાં એમને શ્રદ્ધા છે, એટલે તમે અહીંયા ઊભા છો ને એ બહુ જવાબદારીનું કામ છે. વ્યાસ એ પોઝિશન છે, વ્યાસ એ વ્યક્તિ નથી. એટલે વ્યાસપીઠ જે હોય ને એ શ્વાસપીઠ છે, વિશ્વાસપીઠ છે. લોકોના વિશ્વાસ સાથે તમે કશું કહી રહ્યા છો, એટલે બને ત્યાં સુધી બહુ બકવાસ ના કરો. હું જ્યારે અમિતાભ બચ્ચનને મળી, એ તો બિચારા માની લેશે, પણ તમે નથી મળ્યા તો તમારો આત્મા તો જાણે છે, તો રહેવા દો ને. હું એવા ઘણા લોકોને ઓળખું છું કે જે મને સાક્ષાત્કાર થયો. અરે ભાઈ, શેનો સાક્ષાત્કાર? રહેવા દે ને. આ તો બિચારા શ્રદ્ધાથી સાંભળે છે, ભલા છે, કોઈ ઊભું થઈને કહેતું નથી કે ચૂપ રહે એમ. અને આ દેશનું ઓડિયન્સ બહુ સહિષ્ણુ છે સાહેબ. ભારતનું ઓડિયન્સ અત્યંત સહિષ્ણુ ઓડિયન્સ છે. તમે ઘણીવાર એટલો, મેં ઘણીવાર જોયું કે શું કહેવાનું હોય, શું બોલતા હોય, લાંબુ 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 લાંબુ, અને તોય બિચારા બેઠા હોય શાંતિથી.
ત્યારે મને એમ થાય કે બહુ બહુ ક્ષમાશીલ લોકો હોય છે, એટલે એમની ક્ષમાનું, એમના ધૈર્યની પરીક્ષા પણ ન કરવી, આવું હું શીખી છું. બસ, આનાથી વધારે કંઈ નહીં.
Thank you.
કાજલબેન, આજે ભરતભાઈની વિષય પસંદગી એવી હતી કે લાઈફ બિગિનિંગ એટ સિક્સટી. તમ.
હા, પણ એટલે આ Bhagavat is a beginning of life. What I tried to bring was through Bhagavat, how do you begin life? Sixty એવું કંઈ નથી હોતું. Life begins any time and sometimes life don't begin any time. People come and go, they don't do anything in life. And some people can do so many things in a shortened life. એક આખું લિસ્ટ છે લોકોનું, ગુરુદત્તથી શરૂ કરીને, કિશોર કુમારથી શરૂ કરીને, મીના કુમારીથી શરૂ કરીને, સ્મિતા પાટીલથી શરૂ કરીને, વી રામાનુજ, વિક્રમ સારાભાઈ, તમને આખું લિસ્ટ, બ્રુસ લી, એલ્વિસ પ્રેસ્લી, કેટલા લોકો કે ટૂંકી જિંદગીમાં કેટલું બધું કરી ગયા અને કેટલા લોકો જે એટલું બધું જીવ્યા, નેવું નેવું વર્ષ, પણ એની પાસે કહેવા જેવો એકેય દિવસ નથી. હમણાં કોકે મને એક નાનો મેસેજ મોકલ્યો હતો કે જવાનીમાં એકાદ કાંડ તો કરવું જોઈએ, નહીં તો છોકરાઓને કહેશો શું? એટલે તમે જે પૂછ્યું એના જવાબમાં એ પણ છે કે કંઈ ન કર્યું હોય તો એ પણ કરી જ લેવું એમ. કશું યાદ કરવા જેવું હોય તો એ પણ કરી લેવું, એમાં કંઈ વાંધો નહીં. ટાગોર છપ્પન વર્ષે પ્રેમમાં પડ્યા વિક્ટોરિયા ઓકેમ્પોના, સ્પેનની કવયત્રી હતી. Tagore was fifty six and she was twenty three and they fell in love. Ravishankar કઈ ઉંમરે પરણ્યા, પંડિત રવિશંકર. એટલે બધું થઈ શકે અને કશું ન થઈ શકે. જિંદગી જીવી લેવી એવું મને લાગે છે. અને આજે મેં ભાગવતની વાત એટલે કરી, હું મારી મેળે મારો વિષય પસંદ કરી લેતી હોઉં છું, ક્યારેક વિષય પણ મને પસંદ કરી લેતો હોય છે, પણ મને એવું લાગ્યું કે જે ઓડિયન્સ છે એ બધું સાહીઠનું નથી, બહુ ઓછા લોકો સાહીઠના છે, પાછળ ખૂબ યંગસ્ટર્સ છે. એમને શું રસ હોય સાહીઠ વર્ષે શું થાય છે એમાં? અને એ જ્યારે સાહીઠના થશે ને ત્યાં સુધીમાં જગત આખું બદલાઈ જશે. એટલે એમને સાહીઠ વર્ષની વાત કરવાનો અર્થ નથી. I I would love to target youth, feel young and make all the people make feel young who think that they are old. હૃદયથી યુવાન હોવું એ વધુ અગત્યનું છે. માટે મને લાગ્યું કે આ બધા યુથ ઉપર પેલા ભાઈએ જે પ્રશ્ન પૂછ્યો કે આ યુથને શું આપશો ભાગવતમાંથી, તો છ સાત જણા સાહીઠના હોય એને માટે આ દોઢસો બસો લોકો પર ક્યાં ત્રાસ ગુજારવો? So I thought as much. જી, આપને પૂછો ને, વાંધો નહીં, સંભળાશે.
તમારા જીવનમાં તમે કોઈ એવી વ્યક્તિને મળ્યા હો જેનાથી તમે વિશેષ પ્રભાવિત થયા હો, એવી કોઈ એક વ્યક્તિ અથવા જેનાથી વિશેષ પ્રભાવિત થયા?
હું તો બધાથી પ્રભાવિત થાઉં છું. મને ના વિશેષ, હું તો મને ટ્રસ્ટ મી, મને મને દરેક માણસ કશું આપી જાય છે. અમારે ઘરે હમણાં ટેલિવિઝન ચેનલ રિપેર કરવાવાળા એક ભાઈ આવ્યા, બહુ રસપ્રદ. તમે એને જોઈને જ સમજાય કે આ કંઈ બહુ ભણેલા નહીં હોય. અમારી ચેનલ બગડી ગયેલી ને ટીવી એ મારો એકમાત્ર વ્યસન છે, કારણ કે હું થાકી પાકીને ઘેર આવું પછી હું સાવધાન ઇન્ડિયા જોઉં એટલે હું સૂઈ જાઉં.
એટલે એ એક મારી એવી પેલી છે કે સાવધાન India works for me like a lullaby. ધીમે ધીમે મને ઊંઘ આવવા માંડે એ ચાલુ થાય એટલે, કેમ કે મગજ નહીં વાપરવાનું. એટલે એ ભાઈને મેં કીધું કે મને ગમે એમ કરીને આજે ટીવી તો ચાલુ કરવું જ પડે એમ. એટલે એ ચેનલની કંઈ માથાકૂટ કરતા હતા, એમાં એમણે મને કીધું કે તમે શું જુઓ છો? એટલે મેં કીધું સાવધાન ઇન્ડિયા. એટલે એમણે આમ પાછળ ફરીને મારી સામે એક લુક આપી અને પછી કહ્યું કે જીવન બી સાવધાન ઇન્ડિયા જેવું છે, તમને ખબર છે? ક્રાઇમ કરનારા છેલ્લે પકડાઈ જ જાય. હું એટલી ઇમ્પ્રેસ થઈ ગઈ એ ભાઈથી. આ કર્મના ફળ, આ ગીતા છે. What he said was Gita in one line, કે તમે ખરાબ કામ કરો તો તમે છેલ્લે પકડાઈ જાઓ. આ સાવધાન ઇન્ડિયા શીખવે છે અને કૃષ્ણ શીખવે છે કે તમે કર્મ કરો એનું ફળ તમને મળ્યા વગર રહેતું નથી. આ ભાઈથી હું ઇમ્પ્રેસ થઈ ગઈ કે એમણે પોતાની વાત સાવ સાદગીથી કહી દીધી. મને એક દિવસ લંડન હું જ્યારે કામ કરતી હતી, વચ્ચે બે મહિના ગયેલી, ત્યારે રોજ હું બેંક સ્ટેશન પર ટ્રેન બદલું, તો બેંક સ્ટેશન પર રોજ એક છોકરો, યંગ છોકરો, આફ્રિકન, ટ્રમ ટ્રમ્પેટ વગાડે. તો I used to stand there and listen to him. Saxophone વગાડે, કોઈ વાર ટ્રમ્પેટ વગાડે, તો હું ત્યાં ઊભી રહીને એને સાંભળું. ને મારી જિંદગીનો સૌથી ખરાબ સમય બે હજાર દસનો. હું હું એવા પેલામાં કે મારે દેશ છોડવો, દેશમાં રહેવું, આટલું બધું ભણી છું જેની કશું થઈ.